સોશિયલ મીડિયામાં રોયલ રાજાના નામે જાણીતા દિનેશ સોલંકીનું અપહરણ કરી માર મારવામાં આવ્યો. તારીખ બાવીસ ફેબ્રુઆરીની સાંજે રોયલ રાજાને પકડી ટોળાએ ધમકીભર્યા શબ્દોમાં માફીનો વિડીયો બનાવરાવી મૂછોનો અમુક ભાગ કાપ્યો. સમગ્ર પ્રકરણ આપને જણાવીએ તો છેલ્લા લાંબા સમયથી દિનેશ સોલંકી કીર્તિ પટેલની વિરુદ્ધમાં વિડીયો બનાવતા હતા. ખજૂરભાઈનું સમર્થન કરી કીર્તિ પટેલને સોશિયલ મીડિયામાં ગાળો દેતા હતા. જ્યારે દિનેશ સોલંકીને આ બાબતે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે સમગ્ર હુમલો કીર્તિ પટેલના કહેવાથી થયો હોવાનું કહ્યું હતું.
હું ઘંટિયા ફાટકે છે ને બાલુભાઈનું મકાન છે, ત્યાં નીચે અમે એક એક્ટર છે કાજલ વાજા, અમે વિડીયો બનાવતા હતા. ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને, થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યા.
કેટલા લોકો હતા?
એ લોકો ગાડીમાં ચાર જણા હતા, પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી. આગળ ને પાછળ બે ગાડી હતી, પણ ત્યાં જે મારતા હતા ત્યાં તેર જણા હતા ને બે બાયું હતી.
મારવાનું કારણ શું?
આગળનું એક મન દુઃખ હતું એ ને એક આ જે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજૂરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો, તો કીર્તિને એ વાંધો આવ્યો છે, તે એના કારણે આ બધી થયું.
કેટલા લોકો હતા અને કોણ હતા મારવાવાળા?
મારવામાં આ કાનો હતો અને સિદ્ધરાજ હતો ને મિત, અર્જુન ને આ બીજા બીજા કરીને નામ નથી આવડતા.
ક્યાં ક્યાં તમને માર્યા છે ને કેનાથી માર્યા છે?
ધોકા હતી ને સરી હતી, હાથમાં મને સરી મારી, માથાના ભાગમાં માર્યું છે, મારા કપડાં કાઢીને મને માર્યું.
ફોન ફ્લાઇટ મોડમાં નાખી દેવાય. ક્યાં ક્યાં માર્યું છે તમને?
હાથમાં મને સરી મારી, પગ ઉભે છે ને ધોકા માર્યા ને મૂંઢ ઘા બીજો બધી માર્યું, માથામાં બધી. પેટ.
કેટલા લોકો હતા?
તેર જણા હતા ને બે બાયું હતી.
તમને ક્યાં ગાડીમાં બેસાડીને લઈ ગયા હતા?
અલ્ટો ગાડી હતી ને આગળ પાછળ બીજી કઈ ગાડી હતી ને બહુ ખ્યાલ નથી મને. ત્રણ ગાડી હતી ટોટલ.
અન્ય તમારા શરીરમાં નુકસાન ક્યાં ક્યાં થયું છે?
હાથમાં ને આ ને પગુમાં
શું હથિયાર હતા?
ધોકા ને સરી.
તમને એકને જ ઉઠાવીને લઈ ગયા હતા કે તમારી સાથે બીજા કોઈ લોકોને?
નહીં, એને એને નહોતું, એને બે ઝાપટું મારીને અહીંયા બધીમાં ગળે ટૂંકો એમ ફેંકી દીધી હતી, ઘા કરી દીધી હતી.
તમને લઈ જવાનું કારણ શું અને કોના દ્વારા આ બન્યું છે? વિડીયો કોલ થયા હતા, તમારા વાળ કાપવાની વાત હતી, શું હતી હકીકત?
એ આ સિદ્ધરાજ કરીને છે, એને કોલ કર્યો હતો કીર્તિ પટેલને. કે કીર્તિ પટેલ છે ને એમ કીધું કે આની મૂછે હારી નથી લાગતી અને વાળે હારા નથી લાગતા, એ કે કાપી નાખવાની. પછી કાતર લઈને મારી મૂછ કાપી નાખીને વાળ કાપી નાખ્યા.
કીર્તિ પટેલ કોણ?
કીર્તિ પટેલ આ ટિકટોક સ્ટાર છે, એ બધી એ કહે છે કીર્તિ કીર્તિ પટેલ સુરતની.
એની તમારા વાળ કાપ્યા.
ઇન્જને ઇન્જે વિડીયો કોલમાં કીધું આ લોકોને, પછી વાળ કાપી નાખ્યા મારા.
હા, એવું છે.
સામા પક્ષે કીર્તિ પટેલનો પણ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે કહી રહી છે કે હજુ તને નહીં મૂકે.
રોયલ રાજાને કહો, અમરાપુર ગામ, અમરાપુર ગામના મિત આહિર, કાનભાઈનો છોકરો, જે કાનભાઈ આહિર છે એમનો દીકરો, એને પૂછ્યા જાય મારા કોન્ટેક્ટમાં છે. શું ઈ મારા કોન્ટેક્ટમાં છે? તને જ્યારે મારવા આવ્યા, એ હુપ હુપ, તને જ્યારે કાનભાઈ લોકોની મારવા આવ્યા, તને ગામમાં ગોતવા આવ્યા, ત્યારે તું કોર મોબાઈલમાં છુપાઈ ગયો તો. અને બહુ તું તારા મૂછોને તાવ દેસ ને, હુપ હુપ, તું બહુ તાવ દેસ ને, આમ કરી નાખું ને તેમ કરી નાખું ને ફલાણું કરું ને ઢુકણું કરું. તારી ગાડીઓ તૂટી ત્યારે તારી મૂછો ક્યાં ગઈ તી? તારી મૂછો રાતોરાત લાકડાના ઘરમાંથી લોખંડનો દરવાજો નખાવો પડ્યો, ભૂલી ગયો? હે royal raja, ભૂલી ગયો? કેમ તારા બાપ અડી ગયા તા ને? હે, હજુ પણ તને અડવાનું જ છે, હજુ પણ તને નહીં મૂકે બક્કા, તું વેમમાં નહીં રહેતો.
અત્યાર સુધીમાં કુલ સાત આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. પોલીસે જ્યારે બે આરોપી પકડાયા હતા ત્યારે મીડિયા સમક્ષ શું કહ્યું હતું, સાંભળો.
દિનેશ સોલંકી કરીને છે, જે ગઈકાલે એમના મિત્રને ત્યાં ઘટિયા ઘંટિયા પ્રાચી ગામે ગયા હતા અને એમને એ દરમિયાન અમુક લોકોએ અપહરણ કરી અલ્ટો ગાડીમાં લઈ જઈ અને એને ધાકધમકી આપેલ છે. આ જે દિનેશ સોલંકી છે એ પોતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે અને રોયલ રાજા કરીને ગ્રુપ ચલાવે છે. આખા બનાવનું મૂળ કારણ એવું છે કે જે સોશિયલ મીડિયામાં રાઇવલરી ચાલી રહી છે, ખાસ કરીને ફોલોઅર્સ મેળવવા માટે અથવા એકબીજાને નીચા બતાવવા માટે જે રાઇવલરી ચાલી રહી છે, એમાં અને પૈસાની, એમાં પણ એક પૈસાની લેતી દેતી પણ હતી. એ તમામ બાબતો ભેગી થઈ અને બાર તેર આરોપી છે, એમાં અર્જુન સોલંકી છે, મિત રામ છે, પાર્થ રામ છે, પ્રવીણ રામ છે. આ બધા જ આરોપીઓ ભેગા થઈ એમને સાથે બળજબરી, ધાકધમકી, મારામારી અને અપહરણ કરેલ છે. એનો એનો ગુનો પોલીસે ગઈકાલે દાખલ કર્યો છે. અત્યારે પાંચ ટીમો એના કોમ્બિંગમાં લાગેલી છે. અમે બે આરોપીઓ અને બે ગાડીઓ જે આ ગુનામાં વપરાયેલી છે એ તમામની ધરપકડ આરોપીઓની કરી છે. આમાં ખાસ તો અમે અપહરણ સાથે ધાકધમકી આપેલી છે અને અમુક કાર્યવાહી કરવા માટે બળજબરી કરેલ છે, એટલે બીએનએસની નવી કલમ એકસો ચાલીસ આમાં ઉમેરી છે, જેમાં આજીવન કેદની સજા છે. એટલે આ બાબતે હજી આગળની કાર્યવાહી ચાલે છે.
સર, એક્ઝેક્ટ આ લોકોની વચ્ચે ડખો શું હતો?
આમાં બે ત્રણ એલિમેન્ટ છે. એક એલિમેન્ટ છે કે જે દિનેશ સોલંકી જે ફરિયાદી છે, એ ફરિયાદી પોતે યુટ્યુબના માધ્યમથી અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં અલગ અલગ ટાઈપના વિડીયો બનાવીને મૂકે છે. સાથે સાથે એની રાઇવલરીમાં કે કીર્તિ પટેલ કરીને છે, બીજા ઇન્ફ્લુએન્સર છે, એક ખજૂરભાઈ કરીને ઇન્ફ્લુએન્સર છે, આ ત્રણેયની ઇન્ટરનલ રાઇવલરી ફોલોઅર્સ મેળવવા માટેની અને એના પોતાના ફોલોઅર્સને અમુક કામગીરી સોંપવાની, સામેના વ્યક્તિને નીચો બતાવવાની, આવી પ્રકારની રાઇવલરીને કારણે પણ આ બનાવ બન્યો છે. This is one reason. Second reason, આમાં જે એક મિત રામ કરીને જે આરોપી છે, એ મિત રામ આરોપી સાથે આ દિનેશ સોલંકીને પૈસાની લેતી દેતીના પ્રશ્નો હતા અને એને કારણે થઈને થોડા સમય પહેલા એ બેને ઝપાઝપી થયેલી, એ બાબતનો ગુનો પણ તલાલા પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે અને એ બાબતે આખો બનાવ બનેલો છે અને જેમાં અમે કડકાઈથી કાર્યવાહી કરવાનું અત્યારે ચાલુ છે.
સર, આમાં કુલ કેટલા આરોપી?
કુલ તેર આરોપી છે, જેમાં બે મહિલા છે. તેરમાંથી બે આરોપી અમે તાત્કાલિક પકડી લીધા છે અને આગળની કાર્યવાહી ચાલે છે.
સર, હોસ્પિટલની અંદર જ્યારે પોલીસને નિવેદન લખાવ્યું ત્યારે એમને માર મારવામાં આવી રહ્યો હતો, ત્યારે કોઈ સાથે વિડીયો કોલિંગથી વાત કરવામાં આવી હતી, મૂછો કાપવાની, વાળ કાપવાની એમણે વાત કરી છે, એ ઘટનામાં શું છે?
અમને પણ અમે અત્યારે એના ફરિયાદીનો મોબાઈલ પણ ટ્રેસિંગ કરી રહ્યા છીએ, આરોપીના જે પણ જેટલા પણ ટેકનિકલ એવિડન્સ મળે છે એ ગોતી રહ્યા છીએ. જે કંઈ પણ એમાં માહિતી મળશે અને જે કંઈ પણ એમાં કાર્યવાહી જે સત્ય હશે, જે રેકોર્ડિંગના આધારે જે પણ હશે એ આગળની કાર્યવાહી કરવામાં આવશે. વિડીયો કોલિંગની બાબત છે, ત્યાં સુધી જ્યાં જ્યાં સુધી અમે એનું ડોક્યુમેન્ટરી એવિડન્સ, કારણ કે વિડીયો કોલિંગ એટલે ડોક્યુમેન્ટરી એવિડન્સ મળશે અમને, અને ડોક્યુમેન્ટરી એવિડન્સ લઈ અને આગળ જે કંઈ પણ એમાં આરોપી હશે, વિડીયો કોલિંગમાં સામેથી કોઈ કોઈ ઇન્ફ્લુઅન્સ કર્યા હોય આરોપીઓને, તો એ બાબતની પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે પીડિત છે એને કોઈ આવી માહિતી આપી છે કે વિડીયો કોલિંગથી કોઈ કીર્તિ પટેલને ફોન કર્યો અને એમના કહેવાથી એના વાળ અને મૂછના વાળ કાપી નાખ્યા, એવું કંઈ પોલીસને નિવેદન આપેલું?
અત્યાર સુધી ફરિયાદમાં આ લોકો કીર્તિ પટેલના સાગરીત છે એટલી વિગત અમને મળી છે. વિડીયો કોલિંગની વિગત અને બાકીની વિગત જે છે, જ્યાં સુધી અમને એવિડન્સ મળશે એના આધારે કાર્યવાહી થશે.
ફરિયાદીએ સર આરોપીઓના જે નામ આપ્યા છે એમાં કીર્તિ પટેલનું નામ આપ્યું છે કે કેમ?
આરોપીમાં નામ નથી, પણ કીર્તિ પટેલ સાથે એને યુટ્યુબમાં આવા પ્રશ્નો ચાલતા હતા અને એને કારણે થઈ અને આ લોકોએ મને આ આ રીતે હેરાન કર્યો છે એ પ્રકારનું સ્ટેટમેન્ટ પ્રાથમિક રીતે, કેમ કે અત્યારે જે ફરિયાદી છે એ હોસ્પિટલમાં છે અને એને ફ્રેક્ચર પણ છે, એટલે જ્યાં સુધી પ્રાથમિક નિવેદન અમને મળ્યું છે ને એના આધારે અમે એફઆઈઆર કરી છે.
કીર્તિ પટેલની હાલ પ્રથમ એફઆઈઆરમાં કોઈ સંડોવણી કે કોઈ ગુનો એની પર નથી?
સ્પષ્ટ આપને નહીં કહી શકું, ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, પણ જ્યાં સુધી અમે ડોક્યુમેન્ટરી પ્રૂફ મળશે, જ્યારે પણ જેની પણ વિરુદ્ધમાં મળશે એની સામે પોલીસ કાર્યવાહી.
દિનેશ સોલંકી અપહરણ અને માર કેસમાં કુલ નવ લોકો સામે ફરિયાદ દાખલ થઈ છે, જેમાંના સાત લોકોની ધરપકડ થઈ ચૂકી છે. બે મહિલાની શોધખોળ ચાલી રહી છે. જેમના પર આંગળી ચિંધાઈ રહી છે તે કીર્તિ પટેલ સામે હજુ સુધી કોઈ પુરાવા પોલીસને મળ્યા નથી. Bureau report, Gujarat Tak.